Dhari ના સેવાભાવી અને નામી ઉદ્યોગપતિઓનું સુંદર સેવા કાર્ય, કેસર કેરીનું વિતરણ કરવામાં આવ્યું. આ વર્ષે કેસર કેરીના ભાવ દાંત ખાટા કરી દે એમ હોય ત્યારે ગરીબો કેરી ન ખાઈ શકે એવા ભાવ હોવાથી Dhari ના સેવાભાવી અને નામી ઉદ્યોગપતિ સંજયભાઈ ધાણક અને એઝાઝભાઈ યુનુસભાઈ કટારિયા દ્વારા ખોખરાના માનવ મંદિરે અને Dhariમાં ગરીબ માણસોને અઠ્યાસી મણથી પણ વધારે કેસર કેરી વિતરણ કરીને ખવડાવી રહ્યા છે. ઈશ્વર અલ્લાહે આપેલ બગીચામાં બરકતની ગરીબોને ઘર ઘરે પહોંચાડીને કેરી ખવડાવી રહ્યા છે.